નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, MS power GK platform પર આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે જોવાના છીએ ભારતનું બંધારણ, જેમાં મૂળભૂત અધિકારોનો ઇતિહાસ અને સમાનતાનો અધિકાર વિશે આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું. તો જોઈએ આજનો પ્રશ્ન. મેગ્ના કાર્ટા કયા દેશના ઇતિહાસનું સૌપ્રથમ હકપત્ર છે? તો જવાબ છે બ્રિટન. નેક્સ્ટ, ભારતના બંધારણનો કયો ભાગ મેગ્ના કાર્ટા તરીકે ઓળખાય છે? તો જવાબ છે ભાગ ત્રણ. નેક્સ્ટ, ભારતીય સંવિધાનના ભાગ ત્રણ દ્વારા આપવામાં આવેલ મૂળ અધિકાર કયા દેશના સંવિધાનથી લેવામાં આવ્યા છે? તો જવાબ છે અમેરિકાના સંવિધાનમાંથી લેવામાં આવ્યા છે. ભારતીય સંવિધાનના ભાગ ત્રણ દ્વારા આપવામાં આવેલ મૂળ અધિકાર અમેરિકાના સંવિધાનમાંથી લેવામાં આવેલ છે. નેક્સ્ટ, સર્વપ્રથમ કયા દેશના સંવિધાનમાં મૂળ અધિકારની જોગવાઈ કરવામાં આવી છે? તો જવાબ છે અમેરિકા. નેક્સ્ટ, ભારતમાં સર્વપ્રથમ મૂળ અધિકારની માંગ કયા વિધેયકના માધ્યમથી કરવામાં આવી? તો જવાબ છે સંવિધાન વિધેયક ઈસવીસન અઢારસો પંચાણુંના માધ્યમથી. નેક્સ્ટ, કયો બંધારણીય સુધારો લઘુ સંવિધાન તરીકે ઓળખાય છે? તો જવાબ છે બેતાલીસમો બંધારણીય સુધારો ઓગણીસો છોતેર. નેક્સ્ટ, ઓગણીસો પચીસમાં કોમનવેલ્થ ઓફ ઇન્ડિયા બિલના માધ્યમથી કોણે મૂળ અધિકારની માંગ કરી? તો શ્રીમતી એની બેસન્ટે. નેક્સ્ટ, નહેરુ રિપોર્ટના માધ્યમથી મોતીલાલ નહેરુએ ક્યારે મૂળ અધિકારની માંગ મૂકી? તો જવાબ છે ઓગણીસો અઠ્યાવીસમાં. નેક્સ્ટ, સંવિધાન સભા દ્વારા કોના નેતૃત્વ હેઠળ મૂળ અધિકાર પર સલાહ હેતુ એક સમિતિની રચના કરવામાં આવી હતી? તો જવાબ છે વલ્લભભાઈ પટેલ. નેક્સ્ટ, લઘુમતી અને મૂળ અધિકાર પર સલાહ હેતુ કોના નેતૃત્વમાં પેટા સમિતિની રચના કરવામાં આવી હતી? તો જવાબ છે જે બી કૃપલાણી. નેક્સ્ટ, ભારતના બંધારણના કયા ભાગમાં મૂળભૂત અધિકારોની જોગવાઈ કરવામાં આવી છે? તો જવાબ છે ભાગ ત્રણ. નેક્સ્ટ, સુપ્રીમ કોર્ટ દ્વારા IT એક્ટની કલમ સાસઠ એ નાબૂદ કરવામાં આવેલ છે, તેમાં માનવીના કયા અધિકારનું હનન થતું હતું? તો જવાબ છે વાણી સ્વાતંત્ર્ય. નેક્સ્ટ, ભારતીય બંધારણનો અંતરાત્મા કોને ગણવામાં આવે છે? જવાબ છે મૂળભૂત અધિકારો. નેક્સ્ટ, ભારતીય બંધારણમાં કયા અનુચ્છેદના અંતર્ગત નાગરિકોને મૂળ અધિકાર આપવામાં આવ્યા છે? તો જવાબ છે અનુચ્છેદ બારથી પોત્રીસ. નેક્સ્ટ, ભારતના બંધારણ અને દરેક નાગરિકને કેટલા મૂળભૂત અધિકારો આપેલ છે? તો ભારતના બંધારણમાં દરેક નાગરિકને કુલ છ મૂળભૂત અધિકારો આપેલ છે. નેક્સ્ટ, ભારતના મૂળ બંધારણમાં કુલ કેટલા મૂળભૂત અધિકારોની જોગવાઈ કરવામાં આવી હતી? તો જવાબ છે સાત. નેક્સ્ટ, ભારતના બંધારણમાં સુધારો કરી શકાય, પરંતુ કયા પ્રકારનો સુધારો બંધારણમાં કરી શકાય નહીં? તો જવાબ છે બંધારણના મૂળભૂત ઢાંચામાં. નેક્સ્ટ, મૂળભૂત અધિકારોને લાગુ કરવાની જવાબદારી કોની છે? તો જવાબ છે સર્વોચ્ચ અને ઉચ્ચ ન્યાયાલય. નેક્સ્ટ, મૂળભૂત અધિકારોને સ્થગિત કરવાની સત્તા કોની પાસે છે? તો જવાબ છે રાષ્ટ્રપતિ. નેક્સ્ટ, કોણ જરૂરિયાત પડે બંધારણીય સુધારા દ્વારા મૂળભૂત અધિકાર પર નિયંત્રણ લાદી શકે છે? તો જવાબ છે સંસદ. નેક્સ્ટ, કાયદાકીય સમીક્ષાનો અધિકાર કાયદાકીય સમીક્ષાનો અધિકાર કયા કયા ન્યાયાલયને મળેલ છે? જ્યાં છે સુપ્રીમ કોર્ટ અનુચ્છેદ બત્રીસ તેમજ ઉચ્ચ ન્યાયાલય અનુચ્છેદ બસો છવ્વીસ મુજબ. કાયદાકીય સમીક્ષાનો અધિકાર કયા કયા ન્યાયાલયને મળે છે? એટલે સુપ્રીમ કોર્ટને અનુચ્છેદ બત્રીસ પ્રમાણે અને ઉચ્ચ ન્યાયાલયને અનુચ્છેદ બસો છવ્વીસ પ્રમાણે. નેક્સ્ટ, બંધારણનું અર્થઘટન કરવાની અને નાગરિકોના મૂળભૂત હકોનું સંરક્ષણ કરવાની અંતિમ સત્તા કઈ અદાલતની છે? તો જવાબ છે સર્વોચ્ચ અદાલત. નેક્સ્ટ, કઈ બાબત સર્વોચ્ચ અદાલત અને વડી અદાલત એ બંનેના સત્તા ક્ષેત્રમાં આવે છે? તો જવાબ છે મૂળભૂત હકોની રક્ષા. નેક્સ્ટ, ભારતના બંધારણમાં કયા મૂળભૂત હકોનો સમાવેશ થાય છે? તો ભારતના બંધારણમાં શિક્ષણનો અધિકાર, ગુના માટે દોષિત ઠરાવવા અંગે રક્ષણ, જાત અને શરીર સ્વાતંત્ર્યનું રક્ષણનો સમાવેશ થાય છે. નેક્સ્ટ, મૂળ અધિકારોનું અપમાન કરવાવાળી વિધિઓ કયા અનુચ્છેદના અંતર્ગત શૂન્ય ઘોષિત કરવામાં આવી છે? તો જવાબ છે અનુચ્છેદ તેર અંતર્ગત. નેક્સ્ટ, ભારતના બંધારણમાં સમાનતાના અધિકાર કયા અનુચ્છેદો દ્વારા આપવામાં આવેલ છે? તો જવાબ છે અનુચ્છેદ ચૌદથી અઢાર. નેક્સ્ટ, કાયદાની સમક્ષ સમાનતા અને કાયદાનું સમાન સંરક્ષણના મૂળ અધિકાર કયા અનુચ્છેદ હેઠળ આપવામાં આવે છે? તો જવાબ છે અનુચ્છેદ ચૌદ અંતર્ગત. નેક્સ્ટ, કાયદા સમક્ષ સમાનતાના મૂળભૂત અધિકારની જોગવાઈ બંધારણની કઈ કલમમાં કરવામાં આવી છે? તો જવાબ છે અનુચ્છેદ ચૌદ. નેક્સ્ટ, ભારતીય સંવિધાનના કયા અનુચ્છેદમાં કાયદાનું શાસન સમાયેલ છે? તો કાયદાનું શાસન અનુચ્છેદ ચૌદ. નેક્સ્ટ, ભારતના બંધારણમાં અનુચ્છેદ ચૌદ દ્વારા મહિલાઓને કયો અધિકાર આપવામાં આવ્યો છે? તો જવાબ છે લિંગ ભેદ વગરની સમાનતા. નેક્સ્ટ, કાયદાની સમક્ષ સમાનતા શબ્દ સમૂહ કયા સંવિધાનથી લેવામાં આવ્યો છે? જવાબ છે બ્રિટિશ સંવિધાનમાંથી. નેક્સ્ટ, કયા અનુચ્છેદમાં જોગવાઈ છે કે રાજ્ય ધર્મ, મૂળ વંશ, જાતિ, લિંગ કે જન્મ સ્થળના આધાર પર ભેદ નહીં કરાય? તો જવાબ છે અનુચ્છેદ પંદર. નેક્સ્ટ, કયા અનુચ્છેદમાં રાજ્યને સામાજિક તેમજ શૈક્ષણિક દ્રષ્ટિથી પછાત વર્ગ માટે વિશેષ જોગવાઈ કરવાની સત્તા આપવામાં આવી છે? તો જવાબ છે અનુચ્છેદ પંદર ચારમાં. નેક્સ્ટ, શિક્ષણ સંસ્થાઓમાં અનુસૂચિત જાતિઓ અને અનુસૂચિત જનજાતિઓના આરક્ષણની જોગવાઈ કયા અનુચ્છેદમાં કરવામાં આવી છે? તો આરક્ષણની જોગવાઈ અનુચ્છેદ જાતિ અને અનુસૂચિત જનજાતિઓના આરક્ષણની જોગવાઈ અનુચ્છેદ પંદર ચારમાં છે. નેક્સ્ટ, કયા અનુચ્છેદ અનુસાર રાજ્ય ખાનગી શિક્ષણ સંસ્થાઓમાં વિદ્યાર્થીઓના પ્રવેશ માટેની અનામતની જોગવાઈ કરી શકે છે? તો અનુચ્છેદ પંદર પાંચ. કયા અનુચ્છેદના અંતર્ગત અવસરની સમાનતાની જોગવાઈ કરવામાં આવી છે? તો અવસરની સમાનતાની જોગવાઈ અનુચ્છેદ સોળના અંતર્ગત કરવામાં આવી છે. નેક્સ્ટ, પછાત વર્ગો હેતુ આરક્ષણની જોગવાઈ કયા અનુચ્છેદમાં કરવામાં આવી છે? પછાત વર્ગો હેતુ આરક્ષણની જોગવાઈ અનુચ્છેદ સોળ ચારમાં.
નેક્સ્ટ, ભારતના બંધારણના કયા અધિકાર પ્રમાણે અસ્પૃશ્યતા નાબૂદી કરાઈ છે? તો અસ્પૃશ્યતા નાબૂદી આર્ટિકલ સત્તર. નેક્સ્ટ, કયા કેસમાં સર્વોચ્ચ ન્યાયાલયે કહ્યું છે કે તે પછાતપણાને સુનિશ્ચિત કરવા માટે જાતિ સુસંગત છે અને એને મુખ્ય આધાર બનાવી શકાય છે? તો જવાબ છે ઇન્દ્રશાહની વિરુદ્ધ ભારત સંઘ, જે માંડાલ કેસના નામથી પણ પ્રસિદ્ધ છે. નેક્સ્ટ, આર્થિક આધાર પર પછાત વર્ગને સુનિશ્ચિત કરી શકાય? તો ના કરી શકાય. નેક્સ્ટ, કયો અનુચ્છેદ ભારતમાં ખિતાબોની નાબૂદી કરે છે? ખિતાબોની નાબૂદી અનુચ્છેદ અઢાર. ખિતાબોની નાબૂદી અનુચ્છેદ અઢાર. નેક્સ્ટ, કયા ક્ષેત્રોના રાજ્યને સન્માન આપવાની અનુમતિ છે? તો સેવા અને વિદ્યા ક્ષેત્રમાં. કયા ક્ષેત્રોના રાજ્યોને સન્માન આપવાની અનુમતિ છે? તો સેના અને વિદ્યાના ક્ષેત્રમાં. કોઈ વિદેશી નાગરિક છે, ભારતમાં કોઈ વિશ્વાસ કે લાભનું પદ ધારણ કર્યું છે, કોની અનુમતિથી કોઈ વિદેશી રાજ્ય પાસેથી ખિતાબ ગ્રહણ કરી શકે છે? તો જવાબ છે રાષ્ટ્રપતિની મંજૂરી પછી. નેક્સ્ટ, સંપત્તિનો અધિકાર હવે કયા અનુચ્છેદ અનુસાર એક કાયદાકીય અધિકાર છે? તો અનુચ્છેદ ત્રણસો ક અનુસાર સંપત્તિનો અધિકાર હવે કાયદાકીય અધિકાર છે. નેક્સ્ટ, સંપત્તિના અધિકારને કયા બંધારણીય સુધારા દ્વારા મૂળભૂત અધિકારમાંથી દૂર કરી કાયદાકીય અધિકાર બનાવવામાં આવ્યો? તો જવાબ છે ચુમ્માલીસમો બંધારણીય સુધારો ઓગણીસો ને ઇઠ્ઠોતેર. વિદ્યાર્થી મિત્રો, આવા અવનવા મોસ્ટ આઈએમપી પ્રશ્નો જોવા મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને તમારા મિત્રો સાથે લિંક શેર કરવાનું ના ભૂલતા. Thanks for watching my video.